તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ News Nagar ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પંદર મોટા સમાચારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો જનતા પાસે મત છે તો મારી પાસે પૈસા છે, અજીત પવારનું વિવાદિત નિવેદન. હવે ગુજરાતમાં ચોવીસ નવેમ્બરથી ડાંગર, બાજરી સહિતના પાકની ટેકાના ભાવે કરાશે ખરીદી. રાજ્યભરમાં એકસો ને તેર ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા. ગાંધીનગર માણસા મહુડી રોડ પર આવેલી હોમિયોપેથિક કોલેજના રેકોર્ડ રૂમમાં લાગી આગ, દસ્તાવેજ સહિતનો સામાન થયો ખાખ. હવે સુરતના માંગરોળમાં ખેતી લાઇન પરથી વીજ તારની ચોરી પકડાઈ, ખેડૂતો હેરાન પરેશાન. ત્યારબાદ ગુજરાતમાં લાંબી પ્રતીક્ષા બાદ રાજ્યના ચાર હજાર ચારસો તોતેર ઉમેદવારોને સરકારી નોકરીના નિમણૂક પત્રો એનાયત કરવામાં આવી. હજારો હજુ પણ હજારો ભરતી પડતર. ખેડૂતોની કાળી મહેનત પર પાણી. અમરેલી યાર્ડમાં મગફળીના ઢગલા તો ટેકાના ભાવ કરતા રૂપિયા છસો મળે છે ઓછા. ત્યારબાદ પાલનપુર ડીસા હાઈવે પર ઇકો કાર ડિવાઈડર સાથે ટકરાતા એકનું મોત, છ લોકો થયા ઈજાગ્રસ્ત. સસ્તું સોનું અને લોનના નામે કર્ણાટકના વેપારીને ફસાવી વડોદરાની ટોળકીએ રૂપિયા ચાર પોઈન્ટ બાણું કરોડ પડાવ્યા. ત્યારબાદ મહેસાણાના વિજાપુરમાં ધોરણ બેની બાળકીને અજાણ્યા શખ્સે ઇન્જેક્શન આપ્યું, વાલીઓના હોબાળા બાદ પોલીસે કરી ધમધમાટ શરૂ. ત્યારબાદ બિહારમાં પરાજય બાદ મહારાષ્ટ્રમાં પણ વિપક્ષમાં તિરાડ જોવા મળી. રાઉતે કહ્યું, કોણ શું વિચારે છે તેનાથી ફરક નથી પડતો. હવે અફઘાનિસ્તાનની તાલિબાન સરકાર હિન્દુ અને શીખ ભાઈઓને કેમ પાછા બોલાવી રહી છે, સામે આવ્યું ચોંકાવનારું કારણ. પાંચ પોઈન્ટ સાતના ભૂકંપે બાંગ્લાદેશમાં મચાવી તબાહી, દસના મોત તો સોથી વધુ ઈજાગ્રસ્ત, મકાનો થયા ધરાશાયી. ત્યારબાદ ઈપીએફઓમાં મોટા ફેરફારની તૈયારી, સેલરી લિમિટ વધી શકે છે, એક કરોડથી વધુ લોકોને થશે સીધો ફાયદો. હવે બોલિવૂડની અભિનેત્રી બિઝનેસમેન સાથે લગ્ન કરશે. જાણીતી અભિનેત્રી ઓગણચાલીસ વર્ષની વયે બનશે દુલ્હન. ત્યારબાદ માનસિક સ્વાસ્થ્ય માટે મોબાઈલ બન્યો જોખમી, તોતેર ટકા લોકો ડિજિટલ ગુલામ થયા, દરરોજ સાત કલાક સ્ક્રીન પર પસાર કરે છે. દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.